આપણે જ્યારે પણ નદીના કિનારે જઈએ છીએ, દરિયા પાસે જઈએ છીએ, તો આપણી ભારતીય પરંપરા મુજબ આપણે માછલીઓને લોટની ગોળીઓ આપીએ છીએ. આપણે દીવાઓ પ્રજ્વલિત કરીએ છીએ, ત્યાં ભગવાનની, માતાજીની, નદીની પૂજા કરીએ છીએ. આપણી ભાવના ખૂબ જ સરસ છે, પરંતુ આપણે આટલું સારું કાર્ય કર્યા પછી ત્યાં કચરો કરીએ છીએ, તો આપણે જે સારું કરીએ છીએ તે બધા ઉપર પાણી ફરી વળે છે. તો આપણે ત્યાં કચરો ન કરવો જોઈએ. આપણે તે લોટની ગોળીઓ આપીએ, પછી એ લોટની ગોળીઓ આપ્યા બાદ એ જે વાટકાઓ હોય તે ત્યાં આપણે ન રાખવા જોઈએ. કાગળના વાટકા વગેરે ત્યાંથી લઈ લેવા જોઈએ. દીવાઓ કરીએ તો તે નદીના કિનારે કરીએ, નદીમાં વહેતો ન મૂકીએ, કારણ કે જે આપણે કોળિયું મૂક્યું હોય એ ત્યાં માટી વરી પાછી એમાં અંદર જાય, કચરો થાય. એટલા માટે થઈને ત્યાં કચરો ન થાય એવું આપણે ધ્યાન રાખવું જ જોઈએ. આપણી ભાવના, આપણી પૂજા, આપણી શુદ્ધતા ખૂબ જ શ્રેષ્ઠ છે અને આપણે એ જાળવીશું, પરંતુ કચરો ન કરીએ તો આપણા ઉપર માતાજી અત્યંત પ્રસન્ન થશે.